મા હો મા મમતાળી મા.
ભત્રીજા,
હા કાકા.
ઠંડી બહુ પડે ના રે?
ઠંડી હોવા હારું કાકા યાર.
હા.
ઠંડી પડે છે હમણાંથી.
અરે ભત્રીજા, આ તાર કાચી હમણાં રોટલા હારા નહીં બનાવતી.
ચમ?
કાચા પાકા નહીં રાખતી.
તે તય કાકા કોક કર્યું હશે.
તું ખાય તને ખબર નહીં પડતી?
મને તો નહીં ખબર પડતી.
શાકે ફીકું ફસ બનાવ.
હા, ઓવા.
હમણાં રીહોણી હે.
ચમ, શું કર્યું છે સાહેબ?
અરે ભત્રીજા, હું વાત કરું?
ના ના.
આ પર મજૂરી કરતા નહીં.
ના, નહીં કાકા.
આ પર બે તો રખડીએ.
હા.
હવે તાર કાચી કે ખબર કે મારા હેરો જુએ છે.
હા. હેરો જોવી?
તને હેરો તો લઈ આવે કે પૈસા સી નહીં.
અત્યારે સારું કાકા, મોંઘવારી યાર, તે જુઓ કે બજારમાં કેવી એ મોંઘવારી તો.
મોંઘવારી તો સજ.
હા.
હવે હું કરશું કે કોક તો કરવું પડશે. જો આપણે ખેતી કરી હતી, મગફળી વાવી હતી, એ પટી જઈ.
હા.
આ વરસાદ આવ્યો તો તે ફેલ જઈ મગફળી.
ઓ, વરસાદ તારું બારે માસ થઈ ગયો તમે. તે કાકા હોભળો કે, એક કામ કરશું.
તાર કાચીનો વાયદો કર્યો તો એક. હા, બોલ.
ચોરી કરવા જવું?
એટલે ભત્રીજા, ચોરીનો આઈડિયા સારો હોય.
હા, ચોરી કરીએ અત્યારે, ચોક ગમે તે ચોક ડાકો નાખીએ અત્યારે રાત.
એક કામ કરીએ, આપણા બાજુના ગોમ રહ્યું ને, એ ગોમમાં જઈએ, ગોઠવામાં જઈએ.
હા. ઓહો. અરે ગોઠવામાં. હમ. અત્યારે જ જવું છે?
હાલ ના જવાય, ખરી વાર રહી નીકળી.
તાન.
અત્યારે તો પબ્લિક જાગતી હોય.
હા. ના ના, અત્યારે કાકા.
હવે એ તો કેટલા વાગતા છે ખબર હે?
હા.
હવે તો બધા નહીં વાગતા હોય, 10 વાગતા છે.
તો કાકા, તારે સોદું જોઈને કયો છો કેટલા?
આ ભાઈ ગેડીઓ વખત તને ચો હતું?
ઓવા કાકા, હારું.
ઘડિયાળ જ ચો હતી? જે હતું બધું ઉપર જોઈને કહી દેતા અમે તો.
નથી નથી. હમ.
હા,
તે હું અત્યારે નહીં જવું છે કે મોડા?
અત્યારે કલાક થા પછી નીકળીએ ધીરે ધીરે, બરોબર?
હા. હા. ના ના, આમ તો અત્યારે જ્યાં હોત તો અત્યારે કોઈ ના હોત કાકા, હારું.
અત્યારે જ જવું હાલના?
હવ, હાલના હાલ જ.
તો આખા ચીબડી બીબડી બોલવા દે તો સકન હારા થઈ.
હા, આમ રાતમાં છો કે કાકરા બોલતા નહીં, શીબરી બોલાવતા હે કાકા.
એટલે આ ચીબડી બોલે ને તો સકન હારા મળે ને તો કોઈક મળે આપણને.
હમ. એવું છે?
હા,
તો આ આશી રાત બેસી રહેવું પડશે આપણે બે વાર. તો શીબરું શોકન બોલાવશે તઈ?
ચીબડી હા તો હે રસ્તામાં બોલ્યો તો.
હા, રસ્તામાં બોલે તો.
હા હેડ તને જઈએ હેડ.
હા, પહાડે હોભળો કે રસ્તામાં શોક પકડાઈ ના જઈને કા આપણી શીબરી કોક બોલાવી દેશે પાછું.
હા, તું હાચવજે.
હા.
ઓહો બીજા અત્યારે ચોરી કરવા તો આપણે હેડે જઈએ, બરોબર?
હા કાકા. હા. હા.
પણ હારી એક જ હવે ચોરી કરી લેવાની એવું, બરોબર?
હા.
તાર કાચીએ ખુશ, મુએ કોઈ રોટલા જે કાચા પાકા ખાતા હતા ને એને ખાવા ના પડે, બરોબર?
હા. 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 કાકીને ને બે જોડી તઈ હેરો લઈ આલજો અલી ફેર.
હા,
હા, બે જોડી હેરો લઈ આલો.
તો પછી તાર બાયરી માટે હું લાવવાનું રાખવાનું નહીં.
એ તો બાયરી તો આપણે લાવશું, પણ હાલ કાચીને લઈ આલો બે બે જોડી હેરે એવું.
તાર કાચીને તો લઈ આવવી જ પડશે ને, રોટલા કોણ ખવડાવશે હાલ?
હા, તો મેઠું નહીં નાખતી કાચી પછી યાર.
મેઠું નહીં નાખતી ના?
તાન.
અરે મેઠું છે નહીં નાખે, તમે લાઈન હાલતા નહીં એટલે બેટી તમે રખડો,
હા. ના ના, સાચી વાત છે કાકા.
હું એ રખડું.
આપ બે બે રખડી કોક બે કર.
જોર આવે આપણે બેવાને મજૂરી કરતા એટલે ભત્રીજા.
મજૂરી કરતે જોર આવે.
એટલે ભત્રીજા.
હા કાકા.
બોલ.
અરે કાકા, ગાડી પડી છે.
એટલે ગાડી તો હોકા પડી રહી, ગાડીનું હું આપડે?
એ આમાં કાશીને તારંગા ફેરવવા લઈ જવું.
એટલે આ ગાડીમાં તારંગા ફેરવા તો પેલા ડીઝલ પુરાવા પૈસા તો આપવાના.
હા, એ વાત સાચું. હારું ઘાટ કરતી આમાં ગરમ વધારે પડી જાય.
તો તમે અને ગાડી કાની ગયો?
હા.
જોજે, પૈસા પૈસા ગાડીમાં પડે ખોલજે.
હા, બરોબર. હોય તો ખુલા છે.
અને આ ખોલતી નહીં, ગાડીમાં પૈસા પૈસા પડે નહીં પડે?
નહીં પડ્યા છે.
જોજે ને.
નહીં પડ્યા, રહેવા દે, પડ્યા. હા, હારો ભોવાનું છે તે.
ભાઈ,
એ કાકા, રહેવા દે તો આપણે કાકા ખભા કરીને લઈ જવું પડશે ને વળી.
એવું છે?
તાન આ ધો પતી ગયું છે.
હે, આ તો અલે આ ભત્રીજા
તાન. હા.
ગોમાઈ.
ગુમ્મર જે તો હેતમાં વપરો ને આ પાળીઓ નાખી તો કેરું જબ્બર દુખાયો આજ તો. કોઈ પટ્ટી પટ્ટી લગાય તો હારા મેરા આવ્યો નહીં.
તે ઓછું કામ કરતા હોય તો યાર.
કોઈ ગોળી હે બીજી દવા બવા?
દવા બવા તો હવે મેડિકલમાં જઈએ તો મળે યાર.
અત્યારે મેડિકલ બંધ થઈ ગયું હોય યાર.
હું એ આજ તો જોતો, હવે લગ્નમાં જોતો, ધરાઈને મોહનથાળ ખાઈને આવ્યો અબાસના.
તમે ચોકન ક્યાં ગોમ ગયા તા? હું વાત અમર ના કહેવાય.
તાણ
અમે અમારે કંકુતરી હતા, અમે નહીં લઈ જતા યાર.
એટલે અમારે યાર એકલા.
મને તો લઈ નતા જ્યાં, મને તો નતા લઈ ગયા.
હમ પણ એ મારે એકલા નૂતરું આવ્યું હતું એટલે તમને ચીતા લઈ જવા કહો.
મારે હું પાપડ ખાવા ના તો હું આવો તો ડાપાના પાપડ.
પાપડ એ આપણે 28 તારીખે જવાનું હજી તો રમેણમાં, એટલે લઈ ગયું હોય અંગાત.
એ 28 તારીખ ચા ના આવડ, હું ચા ના પાપડને કહું.
એ ગુમ્મરજી એક વાત કહું, તમારો છોકરો રાજુ બાવળે રખડતો હતો, પૂછ્યો કે તમે રખડતો હતો
બોલો. હમ શું કરતો તો લે બાવળિયોમાં?
મધ લેતો તો એ કંતો
એવું લેવા મધ લેવા ગયો તો? મધ ના લેવા તો ખાઈ જા તો.
કે તારી માને ખવડાવવા મત લેવા જે તો કર્યું હોય તો ગધેડા જેવા ખબર નહીં પડતી.
તાણ
પણ એ મત કીધું મારે રોટલી સોપડીને ખાવા થાય કે
હવે એ રોટલીમાં ચોપડવાનું આવ્યું હોય.
ઓવ, આ મધ તને ખાઈ જાય તો
આ બાપા રે,
એ તો બે મોશો કયો હતી મધ.
અલ્યા આમ બે મોઈસોની ચોટ તારી ગોર કરી.
આવું ભંભોલા થઈ જાય આવડા ને આવડા મોટા.
આ અમે અમારી જિંદગીના અંદર કદી મધ નહીં લીધું, ખબર નહીં પડતી અમારે.
તાણ
પણ તો
અત્યારે આટલે અમારે વાપરી 80 વર્ષ.
ભત્રીજા, ચો કોઈ દેખાતું નહીં ગમમાં તો.
કાકા, હા કાકા, આપણે પહેલી વખત ચોરી કરવા જઈએ છીએ, મુહૂર્ત તો કરવું પડે કાકા.
હા હા, હનુ મુહૂર્ત?
હે, મુહૂર્ત એમને આપણે કોક સારું કામ કરવા જઈએ તો નહીં મુહૂર્ત કરતા બધા?
પણ હનુ મુહૂર્ત ચી રીતે કરવા?
આપણે ખોટું કામ કરીએ છીએ બરોબર, તો આપણે મુહૂર્ત તો કરવું જ પડે કાકા.
હા હા, તે ચીધા કરવાનું.
અરે હું તરવેરા લાયા ને પેલું નહીં આમ
તરવા તો લેવાથી આ ચોરીમાં તરવા જુઓ.
આપણે પેલું નહીં પેલું કરતા યાર કોક.
તું એક કોણ કર, હું કોસ લાવ્યો છું કે રાખાય હતા, જાહેરમાં ના લઈ જવાય એટલે કોઈક જોઈ જાય તો ખબર નહીં.
હા, એવું તો બરોબર. આ હારું મુહૂર્ત કરી આપણે.
લોક તોડવા જુઓ કે.
હા,
હા, એટલા માટે કોસ લઈને આવ્યો હું.
ના ના બરોબર.
હા,
તારું લોક તો હે ને પૂછે એવું છે.
ડિસમિસ બધું લાવ્યો. હા, બરાબર, ગભરાય હતું.
એ તારે સાપરા જતા તારે એમાં જતા હે ને?
હા, મને નતું કે તું આટલો ભોય.
હા, બસ તારે સાપરા ગયા હતા એમાં કોક કોચ ને એવું બધું લેવા જતા ને.
ઓવા, અરે આ ભત્રીજા, પેલા ડોહા બેહાય કોક,
હા, અરે હા કાકા, હારું.
ડોહા બેહાય. કોમ થઈને કોમ થઈને આપણે બોલવું નહીં હો, કેવું નહીં.
ઓવા હારું.
હેડો.
એ ભાઈ,
ભત્રીજા, પેલા તાપ છે
હા કાકા.
ઓ વડીલ,
બોલ્યા કે હેડી જા.
હા.
તો હેડે અંદર ઓય આવો.
હા વડીલ, આઈએ. તું ગભરાઈ ગયો નહીં હો.
ના ના કાકા,
તું બંધ જા, અત્યારે ઉભો રહ્યો એટલે હું વાત કરી લઉં.
આમ તો કોને હેડે?
બોલો વડીલ.
ઓમ તો હેડે.
હા, વડનગર જઈએ.
વડનગર તો વધી જવાય.
અમારે ભાઈ, અમે રિક્ષાવાળો કંઈ ઉતારીને જતો રહ્યો તો તમે અજાણે આવીએ.
અરે વડનગર વધી ના જવાય, વધી જવાય.
વટીને જવાય
અને તમે 2 વાગે ને અત્યારે તો હેડે અંદર તો પી પી તો નહીં આવે ને?
એટલે એ નહીં આવે વડીલ.
અરે આ એક કાકો કહેતો કે આનો રસ્તો જાય છે.
અમે તો ભગત બજારમાં ગયા હતા.
ના ના, મેં કાંઈ તો હો થોડો ઘણો મેં કાતો નહીં.
ના મેં કાંઈ, અમે બજારમાં ગયા હતા તે રિક્ષાવાળો ઉતારી ગયું.
મેકાય મેકાય.
ના ના, એ પિતા.
ચોરી બોરી ના કરતા બા, ચોરી બોરી કરે
ના ના, ચોરી નહીં
ઓવે ચોરી.
ના યાર.
કર્યો.
ના
અને અરે ગભરોય છે ને.
એ તો છોકરાને ઠંડી ચડી અત્યારે શિયાળાના કારણે.
ના, ચોક ઠંડી જરી તો પેલી રિક્ષામાં આયા ને હાલ એટલે.
હા તો વધી જતા રહે સીધે સીધા આમ પાછા આવતા ના વળી ને ધોકા પડી પાછા.
સારું હો વડીલ, બે હા, નહીં આવીએ, નહીં આવીએ.
હા, લેવાના તા.
હેડ હેડ, બોલ્યા કે હેડ આપણે ભત્રીજા અને એકાઉન્ટ પર સારું.
હા હારું કાકા, ડોહા બેસી રહ્યા છે નહીં કોઈ હારા હજી તો.
એ તો પછી હોવા ઊંઘવા દે પછી.
તઈ કહેતા હતા, સાચી વાત તો ખરા, કોક જાગતું હશે.
હા હા, એટલે જ ને.
હા, હવે ઉપર ઘણી વાર રહી ના ગયા, જતા રહ્યું હમણાં.
હા, આપો હોય શાંતિ શાંતિથી આપણે અમારે પરે અમારે પરે હોય પરે બસ.
હા.
ઉમરજી, આ થાક લાગે આજ તો હું તો વહેલા ઊંઘવા જવું.
હમ.
જબ્બર કે રમ દુખા પટ્ટી લગાવીને તો યાર દુખાવો મળતો નહીં.
બરોબર. તે અમે હવે
અને તમે કાલે નવરા હો તો મારે ટ્રેક્ટર વાપરો, પેલા ભીખાલાલ લઈને શેરવાના જશે તમે.
હા, જી આવશું, આપણો વાંધો નહીં.
હા તો કાલે હું તમારે મારે ટ્રેક્ટર લઈ શેરી આલજો એટલું લ્યો, હું તો જઉં ઘેર. આ કેરો જબ્બર દુખાય આજ તો.
હાર જો તાણ. એ હા, અમે હવે જઈએ જ છીએ થોડી વાર રહી.
તમારે ઘેર નહીં જવું? હા તો જો તો અમે જઈએ હેડો ઘેર.
હા.
ઓ બાપા રે, આ ડોશીને કહું કાલે જઈને ચાલ લઈ આવે બેસન માટે, અને મારે કાલે હેતમ જવું નહીં, ઊંઘવું હા. અને અરે શેરી આવશે, છોકરો હવારે નોકરી જતો રહેશે પાછો. આ ડોશી ચાલ લઈ આવે છે, પણ હારી ડોશી એ વહેલા વહેલા હેતમ જતી રહે તે ઠંડો ચા પીવો પડે મારે. એક તો આ છોકરાને ખબર હે કે ડોહા પણ ધોતી નીકળી જાય તો પતરું હરખું રાખે. હા મારા છોકરાએ માથા પડ્યા હી. ઓ બાપા રે, ગોદડું નાખવાનું એ ભૂલી ગયો. આ ડોશીએ મારી માથા પડી છે. અરે ઓ બાપા રે, જબ્બર કેરમ દુખાય. અરે આજ આવું ને આવું મગજ થઈ ગયું, બૂટ કાઢવાનું એ ભૂલી જવું ટાઈમે. એ ભગવાન, હવાર ઉગાડજે એ ભગવાન. હાય ઓ બાપા રે, આ ડોશીને ખાટલો લાગે ને એનો ડાળ્યો લાગે, ભૂલી જઈએ. એ રે બાપરે, કામ કરી કરીને થાકર મારા ડોશીએ એટલી મજૂરી કરે. એ હા,
પેલા ડોહા હતા ને આપણે લપાઈ જા.
હા, ઓવા કાકા, હારું.
કોઈ જય ને પછી હો લપાઈ જા, શાંતિથી જઈએ.
હા
બે જા બે જા. ચોરી તો અહીંથી જ કરવી છે.
હા, આપણો પેલો નતો પેલો દોઢ ફૂટી ડોહો, હા, એના ઘરમાં જ કરીએ.
ઓવા. પેલો કાળિયો હતો ને એ બહુ બખા પણ મજબૂત હતો ભાઈ ડોહો.
હા, ઓ ઓવા, મારો હારો એ તો પેલા નથી નહીં કાકા તમારા.
પકડે ને તો સોરો એવો નહીં.
હા હા, ના સોર,
મને તો બે આખા ઊંચું કેમ પટકે એવો.
એની લાકડી જોઈ હતી, શેવડી મોટી લોબી હતી.
એ કોંકજી બદલી જા, અત્યારે જતા રહ્યા છે, તું જોજે.
હું કાકા, હું જોઈ આવું હો ખાલી.
પણ લપા લપા જજો.
હા કાકા, કાકા દેખાતા નહીં ડો, નહીં દેખાતા.
હા, નહીં દેખાતા. હાથ ઉભો રહેજે ભત્રીજા.
ઓહો, હા કાકા, હા
એક કોંકર પછી આમ લપાતા લપાતા જઈએ.
હા
કારિયાના ઘેર કે પેલા ઘેર કોકના ઘેર હાથમાં જાય ને તો એ જઈએ.
હા, પેલા કારિયાના ઘેર જ પેલું પડીએ બરોબર.
પણ આપણને તો ખબર ઘર કયું હોય, કનું ઘર.
એ તો જેનું હોય એનું કારિયાનું હોય.
આપા તો પૈસા મતલબ ચોરી થઈ જુઓ.
હા હેડો, હા, હું ચોકી.
આ ઢોકી નાખ્યું ને. અરે જોજો પાવ, અને જો પકડે છે ને તો ઊભો ના રહેતો, ચકુમારી નાઈ જજે.
હા હા હા, હું જોઉં. હા, ના ના, ઉભો રહું હું તો. હા
ભત્રીજા બાઈક લઈ જવું.
હા કાકા, હા, ઓ બાઈકમાં શું આવશે?
હા, 10,000 આવશે ને, 10,000 તો હું
આ જો, આ ટાયર પતી ગયો છે.
તાર કાચી હેરોઈન ના આવે.
નહીં નહીં લેવી કાકા.
હા હા બધે ઓવે કાઢ્યું જ છે.
અરે પેલો ડોહ લાગે છે. ઓવા,
ધ્યાન રાખજો ને, એ પહેલવાન છે પાવો.
એ રહ્યો.
ઓવો ધ્યાન રાખજો, હાથવીને આવતી રહે, હાથવીને આવતી રહે, ખખડાટ ના કરતો.
અરે હા
આ એના ઘરમાં જ ચોરી કરવાની છે.
કાકા, ગોળી તો કીધું.
હા, અરે ઓમાય કી યાર, ઓમાય કે આપણે તાર કાચીને દાગીના નહીં લાવવાના. ઓમાય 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 કે ઈ મે ઈ મે ઓમાય કી તાર કાચીને દાગીના ઘરમાં છે.
ઓરે ઓર
જલ્દી.
અરે કોઈ તો અંદર કાકા કોઈ નહીં.
અરે આ ડોહા યાર, કોઈ શક નહીં. એ કોણ કહે છે?
ઓર ઓર અરે લે લે, આ કાઈ લે.
યુ છે. અરે આ કોક છે. અરે પતિ
અલે ગુંબરજી, છોડો લે ગુંબરજી, અલે ગુંબરજી,
એ કાકા દીકરી, કાકા દીકરી, કાકા દીકરી.
અલે ગુંબરજી, અલે ગુંબરજી, અલે પકડો, અલે અલે.
ભત્રીજા, આજ તો બચી ગયા.
ઓ અરે હા કાકા, હા, અરે હા, હારો વખમ તો ખરો, પણ હારો આપણા મારા ગાતે એ પતરું નતો કૂદી આળો ફટલે ને.
ખીસ્યું મારું નીકળી ગયું. હું કહેતો તો ને તો ડોક વખામાં ખાઈ બધેલો. અલ્યા ભત્રીજા, મને તો માર્યો, વાગ્યું અને પગે દવાખાને બતાવવું પડશે મારે તો.
એ તો કાકા તમે વધારે મારે પથરો ના લીધો તો તમે મારો તું.
અરે પણ આવું તો ભત્રીજા નક્કી કરી દીધું, નક્કી કરી દીધું કે આ ચોરી કરવી ને તો કાચીની હેરો લાવી આલી ને તો આ ગોમોની જ લઈ આલવી.
હા, અમુક આરા ગામમાંથી જ ચોરી કરવી છે આપણે, બરોબર?
હા, આજ કોઈ હાથમાં નહીં આવી ને કાલે પણ સાલ તો નહીં સુરું.
હા, કાલે લાવશું. હા, માર ખાધી તો ભલે ખાધી, પણ ચોરી તો કરવાની જ છે આપણે બેવાની.
ભત્રીજા અત્યારે તો હેડ આપણે જતા રહીએ. હેડ, હા અત્યારે હેડ જતા રહીએ, નકર અત્યારે હું ગોમ ભેગું થા હમણાં.
હા, અત્યારે જતું રહું છે ને. ઓવા હારું કાકા, અમે અત્યારે રાતમાં ખોરશી તો.
ઓ હેડ હેડ જતા રહીએ. ઓવર હેડ જે દો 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 હેડ.
ગુમ્મરજી ચોરાય, ગુમ્મરજી ગુમ્મરજી. અલે આ જતા રે તો જતા તમે યાર, ચોર આયા હતા.
એટલે પછી કહેવાય ના તમારે ટોકો ના પડે.
કેટલી બૂમો પાડી હું તો. આ તો ખખડાય તો હું જાગી ગયો.
હું થયું બા?
ચોર આયા હતા, આઈ જતા રે.
લે બા, બૂમ ના પડે.
પેલા છોકરાને તો આવડો મોટો પથરો લીધો છે, મને તો ભૂલા મેળત પણ બચી ગયો. હું તો છોડી મેલે.
તમા બૂમ તો પાડવી હતી.
તાણ બૂમ ના હતી પડી.
આ મારા ભા જાગતા હતા.
ઓ ભા કંકોળો જાગી. અને વાત કહું, ચોર આયા રાતે બેઠી ઓટો મારશે તો લોચો પડશે.
આજ રાતે જાગવું પડશે.
આ તો માતાજીની દયા હતી, કોઈ લઈ ગયા નહીં.
તાણ.
આ તો પેટથી આવશે એક ને હવે ચેતન દેજો પાછા.
હમ.
હો રાખજો, મારા ઘેર તો કોઈ લઈ ગયા નહીં.
ત્યાં હવે આજ મારાથી લઈ જો તો શું કરવાનું પછી?
તમારે તો મું જતું રહ્યું તો.
હા.
એટલે ભા આપણે જાગીને રજો હવે તાન.
ઓહો.
હવે હો રાખજો પાછા.
ચોર આયા છે તો
હા, રાખજો, હું જાગીને
લડો, હું તો
લડો.
તમે તો રાખજો.
ઊંઘવા જાઉં. આમ કોઈ હોય તો ફોન કરજો. મારે તો પાછો ફોન કમ પડ્યો, હું તો ભૂલી ગયો.
હા, આજે તમારે કોઈ હોય તો રાતમાં ફોન કરજો પાછો.
અને હવે જોરથી બૂમ પાડજો થોડી.
હા, હું બૂમ પાડે, નેકળે એટલી નેકળે, બધા ના નેકળે.
હો. હા હા.